આજે નહીં, ઘણા દિવસોથી અમારું સમર્થન જાહેર છે અને અમુક ચોક્કસ વર્ગના લોકોને પચતું ન હતું એટલી મોટી સંખ્યામાં પોતાનું પ્રદર્શન જારી કરવા માટે ગઈકાલે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. અને આવેદનપત્ર આપવામાંથી પોતાની જે ક્ષમતા છે એ પૂરી થઈ જવાની નથી. U C C જે બિલ છે પસાર થઈ જવાનો છે. વકફ બોર્ડનો જે બિલ હતું એ પણ પસાર થઈ ગયો છે. મોદી સરકાર ઓનલી ગુડ ગવર્નન્સ માંગી રહી છે. ભારત માત્ર એકમાત્ર દેશ છે જ્યાં મહિલાઓને અધિકાર અને સન્માનતાથી નજરથી જોવામાં આવે છે, જે સન્માનતા અને નજરથી અપગ્રેડ કરવામાં આવી રહી છે મહિલાઓને. આજકાલ જે એ તુષ્ટિકરણના લોકો છે એ કાયદા ન પાસ થાય અને એ લોકોની મહિલા માત્ર ઘરમાં ચાર દિવારીમાં રહીને બુરખા પહેરીને બેસે એ એટલે લોકોને પસંદ આવે છે. પણ પરંતુ આપણી જે સરકાર છે, મોદી સરકાર, એવું ઈચ્છે છે કે જે પણ કાયદાઓ છે, યુનિફોર્મ સિવિલ કોડ, જે બધા લેડીઝોને જે લાગુ પડે છે, એ without any caste on religion, કોઈ પણ મતભેદ વગરના જે કાયદાઓના જે લાભ મળવા જોઈએ, સન્માન હોવા જોઈએ, એના માટે ખાલી માત્ર આ બિલ છે. એનાથી એ લોકોને પસંદ નથી, એનો વિરોધ કરવા માટે આ કરી રહ્યો છે, પરંતુ એ વિરોધથી કશું થવાનું નથી. મોદી સરકાર છે, મુમકિન છે, બધું જ મુમકિન છે. વકફ બોર્ડ જેવું જે ગુડ ગવર્નન્સ માટેની જે વાતો હતી એ ગુડ ગવર્નન્સ માટે જ આ બિલ છે. એમાં કોઈનો ફાયદો કે ગેરફાયદો નથી, તમામના ફાયદા જ છે, ગેરફાયદો એમાં કોઈ જ ગેરફાયદા નથી. પરંતુ આ વિરોધ ખાલી કશું નામ પૂરતું જ વિરોધ છે. પોતાના આર્થિક અને પોલિટિકલ ષડયંત્ર માટે, રોટલા શેકવા માટે આ ખાલી.